નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો ચાલો જાણીએ આજે સોનું અને ચાંદીમાં કેટલો વધારો થયો કે પછી ઘટાડો. આ સાથે અમે તમને જણાવીશું કે આજે અઢાર કેરેટ, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાનો ભાવ શું ચાલે છે અને આ સાથે જાણીશું કે આજે સોના અને ચાંદીના વર્તમાન ભાવ શું છે. આ બધી માહિતી તમને આ વિડીયોમાં વિગતવાર મળશે, પરંતુ એ પહેલાં દરરોજે દરરોજના સોના અને ચાંદીના નવનીતમ ભાવ અને સમાચાર મેળવવા માંગતા હોય તો અત્યારે જ અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો વીડિયો ગમે તો લાઈક કરો અને તમારા બધા સગા સંબંધીઓ અને મિત્રો સાથે શેર કરો. આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજના અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ બાર હજાર એકસો છેતાલીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ સત્તાણું હજાર એકસો અડસઠ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકવીસ હજાર ચારસો ને સાઠ, સો ગ્રામ સોનાનો ભાવ બાર લાખ ચૌદ હજાર છસો રૂપિયા. આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ ચૌદ હજાર આઠસો પિસ્તાલીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અઢાર હજાર સાતસો ને સાઠ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ અડતાલીસ હજાર ચારસો ને પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ ચૌદ લાખ ચોર્યાસી હજાર પાંચસો રૂપિયા. અને હવે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ સોળ હજાર એકસો પંચાણું, આઠ ગ્રામ સોનાનો ભાવ એક લાખ ઓગણત્રીસ હજાર પાંચસો ને સાઠ, દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ એકસઠ હજાર નવસો ને પચાસ, સો ગ્રામ સોનાનો ભાવ સોળ લાખ ઓગણીસ હજાર પાંચસો રૂપિયા. મિત્રો, આજે સોનાના ભાવમાં વાત કરીએ તો કોઈ પણ પ્રકારના સુધારા છે જોવા નથી મળી રહ્યા. ગોલ્ડ ઇટીએફમાં વાત કરીએ તો અલગ અલગ ઇટીએફમાં ત્રણથી લઈને પાંચ ટકા સુધીના સુધારા છે જોવા મળ્યા હતા. આ ઉપરાંત આગામી દિવસોની અંદર સોના અને ચાંદી બંનેમાં તેજી જોવા મળી શકે છે. ખાસ કરીને ચાંદીમાં જે તેજી છે વધારે જોવા મળવાની શક્યતા છે. આજના ચાંદીના ભાવની વાત કરીએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ ત્રણસો ને સિત્તેર, આઠ ગ્રામ ચાંદીનો ભાવ બે હજાર નવસો ને સાઠ, દસ ગ્રામ ચાંદીનો ભાવ ત્રણ હજાર સાતસો, સો ગ્રામ ચાંદીનો ભાવ સાડત્રીસ હજાર, એક કિલો ચાંદીનો ભાવ ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા. મિત્રો, આજે ચાંદીના ભાવમાં વાત કરીએ તો દસ હજાર રૂપિયાનો સુધારો પ્રતિ એક કિલોએ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ચાંદીના ઇટીએફ છે એમાં વાત કરીએ તો કેટેગરી વાઇઝ અલગ અલગ ઇટીએફમાં સાતથી લઈને નવ ટકા સુધીના જે સુધારા છે જોવા મળ્યા છે. ખાસ કરીને અત્યારે જે રીતની સિચ્યુએશન છે વર્લ્ડમાં એ મુજબ આગામી દિવસોમાં સોના કરતાં પણ ચાંદી છે વધારે ચમકશે અને મે બી આ જ વીકમાં મિત્રો ચાંદી છે ચાર લાખ રૂપિયાને ક્રોસ કરી જાય એવી શક્યતા હાલ જોવા મળી રહી છે.
તો મિત્રો, આ હતા આજના સોના અને ચાંદીના મુખ્ય સમાચાર અને સાથે જ તાજા બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.